સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વડાપ્રધાનથી લઈને મુખ્યમંત્રી તેમજ સ્થાનિક ધારાસભ્યો પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છે અને સ્વચ્છતાને લઈને લોકોમાં જાગૃતિ આવે તે માટે મુખ્યમંત્રી તેમજ વડાપ્રધાન સહિત જે ધારાસભ્યો છે તે પણ અલગ અલગ જગ્યાએ જઈને સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ સફાઈ કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી પણ ઝાડુ લઈને રોડ પર ઉતર્યા છે, ત્યારે ધારાસભ્યો પણ ક્યાંક ને ક્યાંક સફાઈ અભિયાનમાં જોડાયા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો ધ્રોલ તાલુકાના ભૂચરમોરી મેદાન ખાતે ટૂંક સમય પહેલાં જ જે મેળો યોજાયો હતો તેમાં હજી સુધી એ ઐતિહાસિક મેદાનમાં સફાઈ કરવામાં ન આવી હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધ્રોલના ઐતિહાસિક ગણાતા એવા ભૂચરમોરી મેદાન ખાતે ધ્રોલ નગરપાલિકા દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્રોલ નગરપાલિકા દ્વારા મેળાનું આયોજન કરી આ મેદાનમાંથી લાખો રૂપિયાની કમાણી કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા જે આ મેદાનની સફાઈ કરવામાં આવવી જોઈએ તે હજી સુધી કરવામાં ન આવી હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આ ઐતિહાસિક મેદાન છે, ત્યારે તંત્ર દ્વારા આ મેદાન પર મેળાનું આયોજન કરી મસ્ત મોટી આવક પણ મેળવી છે, પણ હજી સુધી આ મેળાના મેદાનમાં જે ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે, જેને લઈને લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક લોકમુખે એ પણ ચર્ચા ઉઠી રહી છે કે સફાઈ કામગીરી છે તે માત્ર ને માત્ર ફોટો સેશન માટે જ કરવામાં આવી રહી હોવાનું લોકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક લોકો એ પણ સવાલ ઉઠાવી રહ્યા છે કે શું આ મેદાન ખાતે પહોંચીને જે ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા દ્વારા જે અલગ અલગ જગ્યાએ જઈને સફાઈ કામગીરી કરવામાં આવી રહી છે તે શું ભૂચરમોરીના મેદાન ખાતે જઈને સફાઈ કામગીરી કરવામાં આવશે કે કેમ, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.